હા તો ભાઈ, રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આજના નવા આપણા વિડીયોમાં. વિડીયો નવો, અલગ અને મજેદાર થવાનો છે. ઉભા બોર કરવાનો ચારડો આજે તમને વિડીયોની અંદર બતાવવાનો છે. મિશનથી હાલતો ચારડો મેં તમને એક બે ફેરી બતાવ્યો છે, પણ આ ટ્રેક્ટરથી હાલવાનો છે અને ઉભા બોર કરવાનો ચારડો છે, મોટો ચારડો, બરોબર? તો એ તમને બતાવું કે કઈ રીતે ઊભો બોર થાય છે. તો બિના જો આપણા વિડીયોમાં ઠેઠ સુધી તમને બતાવું. ઉભા બોર કરવાનો ચારડો મારી આગળ હાલો જાય છે, તમને સીધો ચારડો જ બતાવું યાર.
પાઇપમાં હોય નીકળી પાણી.
તો ભાઈ, આ છે ઉભા બોર કરવાનો ચારડો. જો તમે, ટ્રેક્ટર વળી રહ્યું છે, ટ્રેક્ટરમાં છે અને અહીં ત્યાં ઊભો બોર કરવાનો છે, એટલે જો ચારડો વળી રહ્યો છે. તો મિત્રો, એક્ઝેક્ટ જો ઓલો એ પથ્થર દેખાય ને ત્યાં બોર કરવાનો છે, એટલે આ ભાઈ હવે ટ્રેક્ટરને હરખું કરી રહ્યા છે, સારડાને સેટિંગ કરી રહ્યા છે, ફિટ કરી દેશે. અહીં જો આ પથ્થર છે ને, અહીંયા એક્ઝેક્ટ બોરિંગ કરવાનો છે, બરોબર? એટલે ભાઈ જો તમે આગળ ટ્રેક્ટર લઈ લેશે અહીંયા હરખું વ્યવસ્થિત. તો ઓલમોસ્ટ ભાઈ જુઓ તમે, હવે ચારડો ફિટ થઈ ગયો છે થોડો ઘણો. જુઓ ભાઈ, બાકી તમે સિસ્ટમ,
પછી સાડો તમે સાડામાં ચડી ગયા તો આમાં ડાર છે.
આ બધી અંદરની એક સિસ્ટમ છે આવી બધી. આ છે હાંગડિયું કહેવાય એને, જે ડારની અંદર નાખવાની હોય. અને જો અહીંયા વાલ છે અને આ બધું છે. આમ બાકી તમે એકવાર ખાલી રસી જુઓ કેટલી જાડી છે. આપણો કૂવો ગળવાની સરખીમાં આવે ને એની કરતાં બહુ જાડી છે.
ચાલુ થાય.
અહીં જો આ છે પંખો, આપણે મશીનથી હાલતો પંખો પણ એની અંદર જરૂર પડે. અને અહીં કરી નાખ્યો છે હોદ, હોદમાં પાણી નાખીને નાખવાનું હોય ડારની અંદર, આવું બધું છે. હા ભાઈ હવે ટ્રેક્ટર લઈ છે પાછળ. તો જુઓ મિત્રો, અહીંયા ચડાવે છે, આ ટ્રેક્ટરથી હકારવાનું હોય એટલે એના માટે જુઓ આ ચડાવે છે. તો મિત્રો તમે જોવો કે હેઠે બધું ફરવા માંડ્યું છે અને આ આગળ ઊંચું કરવાનું છે. તો આમ જોવો અહીં આગળ ભાઈ જોવો પણ મિત્રો તમે જોવો કે કઈ રીતના અધર થઈ રહ્યો છે ચારડો. ઓ my God, આવડા ભાઈ છે ને ઓપરેટિંગ કરે છે.
જો મિત્રો કેટલો અધર થઈ ગયું છે. આ છે ને મિત્રો, આ છે દારૂનું પાનું, આ એની અંદર નાખવાનું હોય, બરોબર. આ છે પાનું. તો આવડું આ છે ને હવે એને ઊંચું કરવાનું છે. જોવો તમે આગળ, જો આ શરૂ થઈ ગયું છે બધું. આગળ હાથ આગળ રાખો.
હા, મને ખબર છે, ત્યારે મેં શેડે જ થઈ ગયો. પાનું કે? હા, પાનું તો બહાર છે.
જો આમ ડિપ્રેશન છે મિત્રો, આ ડિફ અહીંયા આવડો હાંધો કરે છે, હાંધો અહીં કરી નાખ્યો છે ને અહીંયા હવે જો
હા.
તો ભાઈ ઓલમોસ્ટ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નાળિયેર વધીને શરૂ જ કરવાનું છે. તમને બતાવું ભાઈ કે કેવી રીતે શરૂ થાય છે. જો અહીંયા પાનું બાનું બધું ફિટ કરી દીધું છે, આ રીતનું કરી નાખ્યું છે કમ્પ્લીટ. આવડિયા લાઈનમાંથી પાણી આવી રહ્યું છે, જોવો તમે. ફાઇનલી ફરવાનું શરૂ થઈ ગયું, જોવો તમે. <laughs> કાંઈ વાંધો નહીં. આવડા ભાઈનો સારડો છે. આ ભાઈ છે ને માળવે વાળા છે, બરોબર. ભાઈ તમારું નામ શું છે?
વાલજીભાઈ.
વાલજીભાઈ માળવે વાળા છે અને માળવે વાળાનો સારડો છે. તો આવડા ભાઈનો જ છે, બરોબર. તમારે કોન્ટેક્ટ કરવો હોય તો આ છે આ ભાઈના નંબર, બરોબર. આ જોવો તમે, આનું કાર્ડ છે હરસિદ્ધિ બોરિંગ, અને આવડા ભાઈનો નંબર છે વાલજીભાઈનો. તો કોન્ટેક્ટ કરજો તમારે ડાર બાર પડાવવો હોય તો, બરોબર. તો ભાઈ ડાર પડવાનું કામકાજ હજી શરૂ જ છે. તમને બતાવું થોડુંક એવું કે કેટલો ડાર થઈ ગયો છે. હાલો તો ફટાફટ તમને બતાવવું છે, ડાર શરૂ જ છે, બરોબર.
ફાઇનલી ભાઈ ડાર પૂરો થઈ ગયો છે હવે, અને હાંગડી બાંગડી બધું કાઢી લીધું બહાર. જુઓ તમે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે તો હાંગડી જોવા બધી કાઢી લીધી બહાર, પૂરું ફિનિશ. હા તો ભાઈ, આ તો ઉભા બોર કરવાનો ચારડો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય ને તો પેલી જ્યારે એક લાઇક મારી ગયો ફટાફટ, અને પાછા શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.